દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્ષત્રિય બારીયા યુવા સંગઠન દ્વારા શ્રી ઝંડ હનુમાન ખાતે મહાભંડારાનું આયોજન કરાયું. દર વર્ષની જેમ ક્ષત્રિય બારીયા યુવા સંગઠન દ્વારા શ્રી ઝંડ હનુમાન ખાતે આ વર્ષે પણ મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્ષત્રિય યુવા સંગઠનના પ્રમુખ કિરણસિંહ દ્વારા દાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સાથે જ કેતનભાઈ તથા સંતોષભાઈ અને કમલેશભાઈ તેમજ ક્ષત્રિય બારીયા યુવા સંગઠનનાઓ દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી હતી અને આ ભંડારામાં ચા તેમજ બટાકા પૌવા સહિતનું વિતરણ કરવામાં આવ્યું હતું. આપને જણાવી દઉં કે વર્ષ બે હજાર સોળથી ક્ષત્રિય બારીયા યુવા સંગઠન દ્વારા આ સેવાકીય ભંડારાનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે પણ મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આયોજિત આ ભંડારામાં મોટી સંખ્યામાં શ્રી હનુમાન ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી.
જય શ્રી રામ, જય ભવાની. હું કિરણસિંહ બારિયા, અ, ક્ષત્રિય બારિયા યુવા સંગઠન તેમજ ક્ષત્રિય બારિયા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આપ સૌને આમંત્રણ પાઠવવા માટે આ વિડીયો બનાવી રહ્યો છું કે આવતીકાલથી શ્રાવણ માસ ચાલુ થાય છે, જે આપ સૌ જાણો છો કે બે હજાર સોળથી સતત યુવા સંગઠન દ્વારા ઝંડ હનુમાન ખાતે એક વિશાળ ભંડારાનું આયોજન અમે લોકો કરીએ છીએ, જેમાં આપ આપ દ્વારા કંઈક ને કોઈક રીતે મદદરૂપ થાઓ છો અને આ વર્ષે પણ હું એવી અપીલ કરું છું કે કોઈક ને કોઈક રીતે આપ અ, મદદરૂપ થાઓ, જેમાં અમે અ, ચાનું તેમજ લાઈવ વેફર્સ, તો જે પણ તમારા તરફથી તમે યોગદાન આપવા માંગતા હો એ અમારા અ, જે મેસેજ અમે લોકો આ વિડીયો મોકલીશું એની સાથે ક્યુઆર કોડ પણ મોકલીશું, તો આપ દ્વારા જે પણ આપ યોગદાન આપવા ઈચ્છતા હોય એ જરૂરપણે આપશો. જય શ્રી રામ, જય ભવાની, જય માતાજી.